હેલો ગાઈસ, આપ સૌનું welcome છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે તમને જોરદાર વેસ્ટર્નના કપડાં બતાવવાનો છું. વેસ્ટર્ન કપડાં પહેરવાના જે શોખીનોને કંઈક યુનિક પહેરવું હોય એના માટે આ વિડીયો છે. કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી પહેરવું હોય એના માટે આ વિડીયો છે. સમર સ્પેશિયલ કોટનના ઇમ્પોર્ટેડ ટોપ પહેરવા હોય ને એના માટે જોરદાર છે આ વિડીયો. તો આખો વિડીયો જોજો, ખાસ કરીને બધું કલેક્શન આ બતાવવાનું છું. બાકી બહુ બધું કલેક્શન છે, જેટલું પોસિબલ થાય એટલું બધું બતાવીશ. તમે જોતા જોતા થાકી જાઓ ને, આપણી પાસે ભાઈ એટલું કલેક્શન છે. જોવો ભાઈ, જોરદાર વસ્તુ છે, એકદમ સમર માટે સ્પેશિયલ મસ્ત કપડું રહેવાનું છે, બરાબર? આ બધું વર્ક ટાઈપનું આપેલું છે, જોરદાર, તમને ગરમી ના થાય ને એવું ફિનિશિંગ વાળું કામ છે ને. ફરવા જવું હોય ને તો ભાઈ ફટાફટથી છે ને આ બધા પીસ લઈ લ્યો, કેમ કે આ બધા પીસ સ્પેશિયલ ફરવા જવું હોય ને એના માટેથી ને છે. સ્લીવ જો, બધી ફેન્સી આઈટમ આવશે, બધું વર્ક છે, આગળ વીનેક સ્ટાઇલનું કોલર વાળું વસ્તુ આવવાની છે ભાઈ, કાંઈ પીસમાં ઘટે નહીં ને એવું જોરદાર. ને અમુક ડિઝાઇનમાં તમને કલર ઓપ્શન એ મળી જવાના છે, બરાબર? જો ડિઝાઇન થોડીક ડિફરન્ટ આવશે, બાકી કોલરનો તમે લુક જોવો, કાંઈ ઘટે નહીં ને એવું જોરદાર મસ્ત વસ્તુ છે ને. કપડાની ગેરંટી આપણી ભાઈ, ગરમી થાય નહીં ને એવું જોરદાર કપડું છે. અને બધું ફરવા માટે સ્પેશિયલ પહેરાય ને ભાઈ એવું છે. વેકેશન આવી ગયું છે, ઉનાળો આવી ગયો છે, તો જેને જેને આ બધા શોપિંગ કરવાની હોય કપડાં મસ્ત સમર માટેના સ્પેશિયલ, જો સિમ્પલ બટ અટ્રેક્ટિવ, કંઈક પ્રોફેશનલ વુમન હોય ને એના માટે જોરદાર છે. ઓફિસ પહેરીને જવું હોય, કંઈ મીટિંગ હોય ત્યાં પહેરવું હોય ને એવું જોરદાર બધી આઈટમ છે. જો વ્હાઈટ કલર આવશે, એમાં મસ્ત મલ્ટી ધાગાનું વર્ક આપેલું છે. આને તમે ઓપન રાખીને બી પહેરી શકો, અંદર ઇનર હોય તમારી પાસે સારું તો, બરાબર? ત્યાર પછી આ બીજી ડિઝાઇન છે. બધી ડિઝાઇન ભાઈ બહુ જોરદાર છે, એટલે જે જે તમને ગમતી હોય આમાંથી કોઈ ડિઝાઇન તો બી તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. બાકી બધાના મોડેલિંગ પિક્ચર આપણી ઝાંખી વેસ્ટર્ન વેર વાળી આઈડીમાં તમને મળી જશે, બધી રીલ્સ મળી જવાની છે. તો ફોલો ના કરી હોય, સગુન ફેશનને તમે ફોલો કરેલું જ છે, પણ આપણી નવી આઈડી છે ઝાંખી વેસ્ટર્ન વેર, એને પણ ફોલો કરી દેજો. તો તમને વેસ્ટર્નનું સ્પેશિયલ કલેક્શન એ આઈડીમાં બધું જોવા મળશે, બધી પોસ્ટ જોવા મળશે. અને એમાં બી ગ્રુપ છે નયા કલેક્શન દેખને કે લીએ જુડે, એમાં જોડાઈ દેજો, બરાબર? તો અહીંયાથી મસ્ત ઇલાસ્ટિક વાળું આવશે, પહેરા તો એકદમ જોરદાર લાગે ને, ક્લાસિક એવી વસ્તુ છે બધી સમર સ્પેશિયલ ભાઈ. ગરમી તો થાય જ નહીં, એ ગેરંટી આપણી છે. બાકી કપડું ને બધું જોવો તમે, ફિનિશિંગ વાળું કામ બધું આપેલું છે, મસ્ત અલગ અલગ ડિઝાઇન ને અલગ અલગ ફરમા વાળી બધી વસ્તુ હશે, બરાબર? તો આ ડિઝાઇન બી બહુ જોરદાર છે, એકદમ શોર્ટ ટાઈપ આવશે, બહુ જોરદાર લાગશે. તમે આની નીચે ફોર્મલ પેન્ટ પહેરી શકો અને જીન્સ પહેરી શકો. અને એનો આપણી પાસે ભાઈ જો આ બાજુ આખો ખજાનો છે, બહુ બધા મસ્ત ઇમ્પોર્ટેડ જીન્સ છે. અને આ તો બધું હજી ટ્રેલર છે હો, બાકી પિક્ચર બાકી છે. કિશનભાઈ ચાઇનાથી અત્યારે જ આવી ગયા છે, રસ્તામાં છે ને એ બી લાઈવ અત્યારે શોપ પર આવે છે. પેલા ઘરે નથી જવું કે શોપ પર આવવું છે. બહુ બધા દિવસથી શોપ આવ્યા નથી તો એને મજા નથી આવતી, તો હમણાં શોપ પર આવે છે અને એ બધું બહુ બધું કલેક્શન આવવાનું છે. એટલે તમારા ફ્રેન્ડ ફેમિલી મેમ્બરને છે ને ફટાફટથી આપણી રીલ્સ અથવા તો આપણો વિડીયો શેર કરી દો અને આપણું આઈડી ફોલો કરવાનું કહીજો ને યુટ્યુબ ચેનલમાં ખાસ કહું છું સબસ્ક્રાઇબ કરવાનું કહીજો, કેમ કે તો જ તમને બધાની પહેલા કલેક્શન મળશે. જોરદાર ઇમ્પોર્ટેડ બધું કલેક્શન આવવાનું છે. તમે રીલ્સ બધી જોઈ જ છે, ચાઇનામાં જે બધું ઇમ્પોર્ટેડ વસ્તુ હતી ને એ બધી બી આવી જવાની છે ટૂંક જ સમયમાં, બરાબર? બધા પાર્સલ ઓર્ડર થઈ ગયા છે, હવે ખાલી અહીંયા પહોંચે એટલી વાર છે. બાકી આ વસ્તુ જોવો, કાંઈ ઘટે નહીં, એકદમ જોરદાર વસ્તુ છે. જોવો, કપડું એકદમ લીલન ટાઈપનું આવશે અને ઉપર આ જે સ્પેચીસ આપેલા છે ને એનો ભાઈ લુક બહુ જોરદાર છે. સ્લીવ્સ આવી જવાની છે, કોલર આવવાની છે બહુ જોરદાર. તમે જોઈ શકો છો, તમને મારી કરતાં વધારે ખબર પડે છે, પણ તોય હું તમને ડિટેલથી બતાવવાની ટ્રાય કરું છું. કલેક્શન કેવું લાગે છે એ તમે ખાસ કોમેન્ટ કરજો. બાકી આ જો વ્હાઇટમાં એકદમ વ્હાઇટ લવર હોય ને ભાઈ, એના માટે એકદમ ફૂલ સ્લીવ આવશે ને બધું બેઠું એમ્બ્રોઇડરી વર્ક આવશે. અને બાકી બટનની સ્ટાઇલ જો તમે, જોરદાર બટન પટ્ટી આપેલી છે, બધા ડિફરન્ટ ડિફરન્ટ બટન એમાં આપેલા છે, કાંઈ ઘટે નહીં તમારા પીસમાં. તો આગળની ડિઝાઇન હતો એનો આ બીજો કલર છે, બધા કેન્ડી કલર આવશે, એકદમ જોરદાર નવા કલર. સ્લીવ્સ બી ફિનિશિંગ વાળી આવશે. તો વ્હાઇટ કલર આવશે, એમાં બી મસ્ત વર્ક આપેલું છે. બાકી આ બધાની નીચે પેન્ટ પહેરાય ને ભાઈ, એવા આપણી પાસે બહુ બધા છે, આપણે ટ્રાય કરશું કે પેન્ટ બી બતાવીએ, બરાબર? જોઈ લો, એટલું લેટ થઈ ગયું છે, 9 વાગી ગયા છે, પણ હજી સ્ટીલ અત્યારે કસ્ટમર શોપિંગ કરે છે અહીંયા, એટલે કલેક્શનમાં કંઈક તો હશે ને ભાઈ આપણી પાસે. જો ભાઈ, જોરદાર બધી વસ્તુ સમર સ્પેશિયલ છે. એટલે વેકેશન આવતું હોય, તમારી ફ્રેન્ડને ક્યાંક ફરવા જવાનું પ્લાન કરવો હોય, હવે તો આપણે ફરવા જવાય એવું થઈ ગયું છે, યુદ્ધ બંધ થઈ ગયું છે, તો ફરવા જવાનું બધાને થવાનું જ છે, કેમ કે ઉનાળો આવી ગયો છે. ફાર્મમાં જવું હોય તો પહેરીને ફોટોગ્રાફી જોરદાર થાય ને એવા બધા પીસ છે. જો આ બી એક જોરદાર વસ્તુ છે, એકદમ ટ્રેન્ડિંગ, અત્યારનું આપણી શોપનું ટ્રેન્ડિંગ વસ્તુ છે. જેને જેને ઓર્ડર કર્યો હશે અથવા તો શોપ પરથી આવીને લઈ ગયા હોય એને તો ખબર હશે. બાકી જેને જેને ના લીધું ને એકવાર લઈ લો, સ્લીવ્સ બહુ જોરદાર આવવાની છે. જેને લીધું હોય એને કલેક્શન કેવું લાગ્યું છે ને એ ખાસ કોમેન્ટ કરજો, તો આપણા બીજા કસ્ટમર જોઈ શકે કેવું કલેક્શન છે, કેવું રિએક્શન છે તમારા લોકોનું, બરાબર? અમે ખાલી બતાવીએ એવું નથી, બરાબર? અને બહુ બધા કસ્ટમરની એક જ ફરિયાદ હોય છે કે રીલ્સમાં અને વિડીયોમાં તમે બહુ બધું કલેક્શન બતાવી દો છો, પણ જ્યારે શોપ પર આવે ને ત્યારે મળતું નથી. તો એ તમે લેટ કરો છો એટલે તમને મળતું નથી. ફટાફટ તમે રીલ્સ મૂકીએ ને એટલે 1થી 2 દિવસમાં આવી જાઓ ને તો તમને બધું કલેક્શન મળી જવાનું હોય. બાકી તો આ બધા પીસ છે ને ભાઈ, પહેરી લ્યો એટલે તમારે કાંઈ ઘટે નહીં, એવા જોરદાર ફોટોગ્રાફી આવે અને ગરમી ન થાય, મેન ફાયદાવાળી વસ્તુ એ છે. જો ત્યાર પછીની આ ડિઝાઇન છે, બે કલર રહેવાના છે, બધા નવા કલર છે. જો ગાઈસ, બેક સાઈડ બી મસ્ત પેટર્ન વાળું આવશે, આખું વર્ક વાળો પીસ રહેવાનો છે, શોર્ટ સ્લીવ આવી જશે, પેન્ટ બી તમને અહીંયા મળી જશે, આખી પેર બનાવીને જ આપશું જો શોપ પર આવો તો. બાકી ઓનલાઈન તમારે ઓર્ડર કરવો હોય તો બી તમે પેન્ટનો ઓર્ડર બી કરી શકો છો, પણ તમારી સાઇઝને ઇસ્યુ થાય એટલે આપણે પેર નથી કરતા ઓનલાઈનમાં. બાકી તમે ઓર્ડર તો કરી જ શકો છો.
જો ગાઈસ, આ બી એકદમ જોરદાર છે. કોટી ટાઈપનો લુક આપે ને એવું જોરદાર. બેક સાઈડ પ્લેન આવશે, આગળની સાઈડ બધું હેવી વર્ક આપેલું છે. જો, અને આ બટન પટ્ટી છે ને ભાઈ, એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવી જોરદાર વસ્તુ છે. બે કલર ઓપ્શન રહેવાના છે. જે બી કલર ગમતો હોય સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં તમારી ઘરે બધા પીસ તમને મળી જશે અને જે બતાવીએ છે ને ઓરિજિનલ મળશે હો, ડુપ્લિકેટ નહીં. જે બતાવીએ એ જ તમારા ઘરે આવશે, એટલે ટેન્શન લેવાનું નથી. આપણી ઓરિજિનલ આઈડી પર ઓર્ડર કરવાનો છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, બરાબર? એના પર ઓર્ડર કરી દેવાનો છે. ફ્રી શિપિંગ રહેવાનું છે ઇન્ડિયામાં. બાકી આઉટ ઓફ ઇન્ડિયા આપણે પાર્સલ કરીએ છીએ, પણ એનો તમારે ડિલિવરી ચાર્જ પે કરવાનો રહેશે, બરાબર? જો, આ પીસમાં કાંઈ ઘટે? એકદમ જોરદાર ક્લાસિક વસ્તુ ભાઈ, યુનિક. જો, બધા પીસ, એકનો એક પીસ રિપીટ નહીં આવે, બધી ડિઝાઇન અલગ અલગ આવશે. ને આવું કલેક્શનનો તો ભાઈ ઢગલો છે. આ જો, નીચેથી ફ્લેર ટાઈપનું છે આપેલું, બરાબર? જોરદાર ફૂલ સ્લીવ્સ આવી જવાની છે. વી નેક સ્ટાઇલનું નેક છે ને એ બધી સ્પ્લિટિંગ આપેલી છે. તમારા પીસમાં નો કાંઈ ઘટે ને ભાઈ, એવી જોરદાર વસ્તુ છે. જો, આ બી આપણી શોપની ટ્રેન્ડિંગ વસ્તુ છે. જેને ઓર્ડર કરીએ છીએ એને તો ખબર હશે, બરાબર? એકદમ જોરદાર, કાંઈ ઘટે નહીં આ પીસમાં, એવો જોરદાર પીસ છે. બાકી શર્ટ ટાઈપ છે. જો, એકદમ યુનિક મસ્ત વર્ક આપેલું છે. પોકેટ બી આવી જવાનું છે આમાં તમારે. પ્રોફેશનલ એકદમ, ઓફિસ વાળા હોય ને એની માટે ખાસ ભાઈ. બધું કલેક્શન એકદમ પ્રોફેશનલ આવશે, કોઈ ભાત ભડકા વાળું કલેક્શન આવશે ને બધા કલર નવા આવશે આપણી પાસે. અને મેન ફાયદો એ છે કે આપણી પાસે શોપિંગ કરવાનો તમને ડેલી ટુ ડેલી નવું કલેક્શન મળશે, નવું અપડેટ મળશે. ક્યારે જૂના પીસ આપણે રાખતા નથી. અને બહુ બધા લોકો ભાઈ એવું કહેતા હોય કે તમે લોકો સેલ કેમ નથી કરતા, પણ આપણે સેલ કરવો જ નથી પડતો. નવું નવું ડિઝાઇન આવે ડેલી ટુ ડેલી, બધો સ્ટોક ખાલી થઈ જતો હોય એટલે આપણે સેલ કરતા નથી. અને સેલ હોય ને ત્યાં કેવું હોય તમને ખબર છે. પેલા 700 વાળું હોય તો એમ કે 1000 વાળું છે, બરાબર? અને પછી તમને કહી દે કે 700માં આપી દેવાનું છે. બાકી સસ્તું ક્યાંય મળતું નથી સારી વસ્તુ, એ તો તમને ખબર જ છે, બરાબર? આ બી પીસ બહુ જોરદાર છે. અંદર સ્પેગેટી ટાઈપનું ઇનર આવશે, બરાબર? જો, આ રીતે બેક સાઈડ આવશે, આ ફ્રન્ટ સાઈડ આવશે અને આ ઉપર તમે પહેરી શકો એવું જોરદાર વસ્તુ છે, કંઈક ડિફરન્ટ. તો આપણા યંગ ફોલોવર્સ, આપણા યંગ સબસ્ક્રાઈબર હોય ને એના માટે બી આપણી પાસે બહુ બધું કલેક્શન છે. આ તો ખાલી સેમ્પલના એક એક પીસ મેં લીધા છે સાઈડમાં બતાવવા માટે. બાકી આમ જો, આખી શોપ ભરી છે હો નવા કલેક્શન, ગોડાઉન આખું ભરેલું છે. જોઈ જો ગાઈસ, કાંઈ વસ્તુમાં ઘટે નહીં ને એવી જોરદાર ફિનિશિંગ વાળી વસ્તુ છે. અહીંયા ઇલાસ્ટિક વાળું રબર આવશે, જેનાથી તમે એડજસ્ટ પણ કરી શકો છો, બરાબર? એકદમ ઇમ્પોર્ટેડ વસ્તુ છે, બધી ઇમ્પોર્ટેડ. ડેનિમમાં આવશે, બ્લેક એન્ડ ડેનિમનું કોમ્બિનેશન છે ભાઈ, એક નંબર ફેન્સી. જો, ફિનિશિંગ વાળી વસ્તુ આવશે બધી. આ વસ્તુ જો, એકદમ યુનિક, કંઈક ડિફરન્ટ પહેરવું હોય ને એના માટે બેક સાઈડ ઝીપ પણ આવશે, એટલે તમને ફૂલ કમ્ફર્ટેબલ થઈ જાય, બરાબર? આખો પીસ વર્ક વાળો આવશે, સ્લીવ્સ બી જોરદાર આપેલી છે, ફેન્સી એકદમ યુનિક. બાકી આ થપ્પો પૂરો થાય ને ત્યાં તો મને એવું છે કે તમે થાકી જાઓ. કેટલો લોંગ વિડીયો છો ભાઈ હેતભાઈ?
9 મિનિટ.
ઓહો, બહુ લોંગ થઈ ગયો તો હવે છે ને.
હવે બાકીનું પછી બતાવશું આપણે. બાકી લોંગ વિડીયો થઈ જાય તો તમે બધા કમ્પ્લેન કરશો, તો જેટલું પોસિબલ થાય એટલું બતાવી દઉં છું. બાકી કલેક્શન તો ઢગલા બનશે. આવા યુનિક ટોપ આપણી પાસે ઇમ્પોર્ટેડનો લાટ જો આવો ભાઈ ઢગલો છે, એટલે એકવાર શોપ વિઝિટ કરી લેજો અથવા તો આપણી ઝાંખી વેસ્ટર્ન વેર વાળી આઈડી વિઝિટ કરી લેજો. જો આવા બધા જોરદાર સ્ટોક આપણી પાસે છે, આમાં કાંઈ ઘટે? જો ગાઈસ, એકદમ ફિનિશિંગ વાળું અને જોરદાર વસ્તુ છે. યુનિક પહેરવું હોય ને કંઈક, એના માટેની આપણી પાસે વસ્તુ છે આ બધી. જો એકદમ નવું નવું બધું વસ્તુ આવી જશે. વ્હાઈટ કલર ભાઈ બધાનો ફેવરિટ હોય. જો આ કોટ સેટ છે, પછી ઇમ્પોર્ટેડ ટોપ છે, જાદુઈ ટોપ કહેવાય ને, જાદુઈ ટોપ પણ છે. આપણે પોકેટમાંથી કાઢ્યા હતા કિશનભાઈ, તમને કોઈને યાદ હોય, બરાબર? જો આ ટોપ એકદમ ક્લાસિક અને અત્યારનું ટ્રેન્ડિંગ ને નવી વસ્તુ છે. કપડું જોવો તમે, એકદમ લચકવાળું ફૂલ આવશે, સ્ટ્રેચેબલ, સાઈઝ નો ઇસ્યુ આવશે નહીં. બાકી એમાંય આપણી પાસે બહુ બધું કલેક્શન છે ભાઈ. તો કલેક્શન ખૂટવાનું છે નહીં. મસ્ત પ્રિન્ટ આવવાની છે બે સાઈડ, એટલે વિઝિટ ના કરી હોય તો એકવાર વિઝિટ કરી દેજો ચોક્કસથી. બાકી છે ને આવું કલેક્શન આખા સુરતમાં તમને ક્યાંય નહીં મળે. બધાની પહેલા આપણી પાસે આવી જતું હોય નવું નવું કલેક્શન. એ બધું તમારા સપોર્ટથી છે, એટલે કલેક્શન કેવું લાગ્યું એ સપોર્ટ કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરજો અને વિડીયો મેક્સિમમ શેર કરજો, જેથી બધાને આપણું કલેક્શન મળી જાય, બરાબર? બાકી જો આ ટ્રેન્ડિંગ વસ્તુ છે, આપણી શોપની કોટ સેટ પણ મળશે અને સિંગલ ટોપ પણ તમને મળી જવાનું છે. એકદમ યુનિક, એરપોર્ટ પર પહેરાય ને ભાઈ, એવી જોરદાર વસ્તુ છે. એકદમ સ્ક્રેચેબલ કપડું આવવાનું છે, એટલે ફિટિંગનો ઇસ્યુ નથી. કલર ભાઈ બહુ બધા ઓપ્શન છે, જે બી કલર ગમતો હોય સ્ક્રીનશોટ લઈ ફટાફટ મોકલી દેવાનો છે. બાકી ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં પીસ તમને મળી જવાનું છે. બાકી કોટ સેટનું કલેક્શન એ ભાઈ જોરદાર છે. અત્યારનું ટ્રેન્ડિંગ છે ને કોટ સેટ, એમાં આપણી પાસે બહુ બધું કલેક્શન છે. તો આવી તો ડિઝાઇનના છે ને ઢગલા છે ઢગલા. આ તો ખાલી સેમ્પલ પીસ છે, બાકી ડિઝાઇનના ઢગલા ને ઢગલા છે. આમ જો પેન્ટ એકદમ પ્લાઝો ટાઈપનું, મસ્ત કમ્ફર્ટેબલ રહીને એવું જોરદાર પેન્ટ મળી જવાનું છે. કલર ઓપ્શન છે તમારી પાસે, જે અત્યારે તો આ ટ્રેન્ડિંગ છે ભાઈ, એકદમ નવી ડિઝાઇન, યુનિક, પ્રોફેશનલ લાગે ને એવું, પાર્ટી વેર ટાઈપનું નહીં, પ્રોફેશનલ, જોરદાર. અને કપડું બધું ભાઈ પ્યોર આવશે. ના વર્ક જોવો તમે, એકદમ બેઠું વર્ક છે, મસ્ત ફિનિશિંગ વાળું કામ આપેલું છે, બરાબર? જર્મન થ્રેડ યુઝ કરેલા છે, જેથી કાંઈ પીસમાં ઘટે નહીં. અને પ્લાઝો જોવો ભાઈ, એકદમ જોરદાર ફિનિશિંગ વાળો અને કમ્ફર્ટેબલ રહીને એવો પ્લાઝો છે, જોરદાર. તમને કલેક્શન કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને ખાસ જણાવજો અને નવું કલેક્શન તમારે કેવું જોઈએ છે એ બી ખાસ જણાવી દેજો. બાકી ઇમ્પોર્ટેડ સ્ટોક બધો આવવાનો છે ચાઇના વાળો, બરાબર? એટલે ફટાફટથી અમારા પેજ ઉપર અત્યારે નજર રાખી દેજો, કેમ કે ક્યારે નવો સ્ટોક આવે ને એ બધાની પહેલા તમને ત્યારે જ ખબર પડશે. બાકી વહેલા એ પહેલા એવી રીતે આવી જજો વહેલા, બરાબર? નવો સ્ટોક આવી જવાનો છે ને આ બધું કલેક્શન છે આપણી પાસે, બહુ બધી તમારી પાસે ઓપ્શન છે, નવી નવી વેરાયટી છે, આખી શોપ ભરેલી છે. એટલે વિઝિટ એકવાર કરી લેજો, કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.